પહેલગામ હુમલા બાદ ભારત તરફથી એક બાદ એક મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, ત્યારે સિંધુ જળસંધિ સ્થગિત કરીને ભારતે કાર્યવાહી પણ શરૂ કરી દીધી. ભારતે ચિનાબ નદીનું પાણી રોકતા પાકિસ્તાનમાં પાણીની કટોકટી સર્જાઈ. ભારતે ચિનાબ નદીનું પાણી બંધ કરી દીધું. જમ્મુના રામબનમાં બનેલા બગલીહાર ડેમ દ્વારા ચિનાબનું પાણી રોકી દેવામાં આવ્યું. ઉપરાંત સલાલ ડેમના દરવાજા પણ બંધ કરવામાં આવ્યા. તે જ સમયે કાશ્મીરમાં કિશનગંગા બંધ દ્વારા જેલમ નદીનું પાણી રોકવાની યોજના છે. ભારત તરફથી રામબનમાં બાગલીહાર બંધમાંથી ચેનાબ નદીના પાણીનો પ્રવાહ અટકાવવાના કારણે સોમવારે પાકિસ્તાનના સિયાલકોટમાં ચિનાબ નદીનું પાણીનું સ્તર 15 ફૂટ ઘટી ગયું. માત્ર એક જ દિવસમાં પાણીનું સ્તર 7 ફૂટ ઘટી ગયું. ચિનાબ નદી સતત સુકાઈ રહી હોવાથી પંજાબના 24 મહત્વપૂર્ણ શહેરોમાં 3 કરોડથી વધુ લોકોને 4 દિવસ પછી પીવાના પાણી માટે વલખા મારવા પડી શકે છે. પાકિસ્તાનના મુખ્ય શહેરો જેમ કે ફૈસલાબાદ અને હાફિઝાબાદની 80% વસ્તી ચિનાબ નદી પર નિર્ભર છે. તે જ સમયે પાકિસ્તાને આશંકા વ્યક્ત કરી હતી કે ખરીફ વાવણીમાં 21% ઘટાડો થશે. સલાલ ડેમનું પાણી બંધ કરવાના નિર્ણયને સ્થાનિકોએ પણ યોગ્ય ગણાવ્યો હતો અને પાકિસ્તાન વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા પણ માંગ કરી હતી.